જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ઘણા દિવસ પછી બ્લોગ વિડીયો ઉતાર્યો છે, કારણ કે અમારે થોડું કામ હતું એટલે. તો મિત્રો, હમણાંથી આપણે દુકાને પણ નહોતા આવતા અને દુકાને પણ ખાસ બધું બદલાઈ ગયું છે. શું નાનું ફ્રીજ હતું તો મોટું પણ ચાલુ કરી દીધું છે. આ મોટું ફ્રીજ છે, બાજુ નાનું છે એ પણ ચાલુ છે. અમે તો કામે જઈએ છીએ એટલે દુકાને આવતા નથી. આજે દુકાને આવે એટલે બ્લોગ ઉતાર્યો. મિત્રો, હવે અમે દુકાનેથી ઘરે ખાવા માટે આવી ગયા છીએ અને હાલ તો ઘરે ઊંઘ્યા છીએ. બધા એરંડાના કોથળા છે. બહાર વાતાવરણ પણ વરસાદનું જ છે. તો મિત્રો, હવે વાગી ગયા છે 3. તમે જોઈ રહ્યા છો વાતાવરણ કેટલું ચોખ્ખું દેખાય છે. અહીંયા તો વરસાદનું વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે. અત્યારે તો તડકો છે, લાગે છે કે વરસાદ નહીં આવે. 2 દિવસથી તો આવે છે વરસાદ. અહીંયા તો પાણી ભરાઈ ગયું છે અમારે તો. જોઈ રહ્યા છો. તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ અમારા અજમાના ખેતરમાં. જોઈ રહ્યા છો. તો મિત્રો, આ બધું આપણે વાટીને કટાઈ નાખે તો અજમો આખા ખેતરનું. ઓલી બાજુ બાકી રહે તો અહીંયા ટોકીને મૂકી દીધો છે. અજમો અહીંયા ટોકેલો છે, કારણ કે વરસાદ તો 2-3 દિવસથી ચાલુ હતો એટલે આ બાજુ થોડો લીલો હતો એટલે ઘટાડો નાખ્યો અને પેલું બધું કાઢી નાખ્યું. ટોકીને મૂકી દીધું છે. જો કમ્પ્લીટ ટોકેલો છે એટલે પડે તો નથી. હવે થોડો તડકો નીકળે એટલે અહીંયા કઢાઈ દેવાનો છે. તો મિત્રો, હવે આપણે બાઇક લઈને જઈશું. આપણે બાજરી વાવી છે તે ખેતરમાં, કારણ કે હમણાંથી તો એક વિડીયો ઉતાર્યો નથી, તો જોતા કે બાજરી કેવી થઈ છે. વાતાવરણ તો ચોખ્ખું થઈ ગયું છે. મિત્રો, આપણે આ પહોંચી ગયા છે આપણા બાજરીવાળા ખેતરમાં. બાઇક લઈને આવ્યા હતા અને આ છે આપણે બાજરીવાળું ખેતર. વાવીને ગયા હતા તે વિડીયો છે બ્લોગ, અને બીજો તો નથી. તો આજે આવે છે એટલે છો બાજરી આપણી મોટી થઈ ગઈ છે. ખાટલો પણ અહીંયા છે. રાતે ભૂંડા આવે છે એટલે આવવું પડે છે ખેતરમાં.